ભાવનગર શહેરમાં મતદાનની પૂર્વ સંધ્યાએ લોકો વધુ મતદાન કરે તે હેતુસર રોટરી ક્લબ ઓફ ભાવનગર રોયલ દ્વારા એક ઝુંબેશનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના ઘોઘાગેટ ચોકમાં રોટરી ક્લબ ઓફ ભાવનગર રોયલ દ્વારા બેનર મારફતે લોકોને અપીલ કરવામાં આવી હતી. લોકો વધુ મતદાન કરે અને મતદાન પ્રત્યે જાગૃતિ આવે તે હેતુસર રોટરી ક્લબ ઓફ રોયલ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેને લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો હતો.
જો જો છોકરો ઊભો, અહીંયા એક છોકરો ઊભો.